જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવશું ખીર. ખીર બનાવવા માટે મેં એક બાઉલ ચોખા ધોઈને લઈ લીધા છે, મસ્ત પાણીથી સાફ કરી લીધા છે. મેં જીરાસર લીધા છે, તમે કોઈ પણ લઈ શકો છો. બાસમતી એ નહીં લેવાના, તેનો ટેસ્ટ અલગ આવે છે, એટલા માટે તમે ખીચડિયા, કણકી કોઈ પણ લઈ શકો છો. મેં જીરાસર લીધા છે. હવે આપણે તે ખીર બનાવીશું. એક તપેલી મેં ચૂલે મૂકી દીધી છે, તેમાં આપણે દેશી ઘી નાખીશું એક ચમચી. ત્યાર પછી એમાં આપણે દ્રાક્ષ ઉમેરીશું. ફૂલી જાય ત્યાર પછી આપણે એમાં બદામ નાખીશું. કાજુ બદામ લીધા છે મેં, બંને મિક્સમાં કટિંગ કરી લીધા છે, કાતરીમાં કર્યા છે. ખીરમાં મસ્ત લાગે છે એટલા માટે સેજ વાર રહેવા દેશું, પછી તેમાં આપણે ચોખા મેળવી દેશું. હવે આપણે તેમાં ચોખા મેળવી દેશું, ધોયેલા છે તે. આ રીતે બધું મિક્સ કરી દેશું. આ રીતના ખીર બનાવવાથી સ્વાદ બહુ મસ્ત આવે છે. એકવાર બનાવશો તો તમે બીજી વાર જરૂર ટ્રાય મારશો. બધું મિક્સ મસ્ત થઈ ગયું છે. હવે તેમાં આપણે પાણી ઉમેરી દેશું. એક વાટકી ચોખા લીધા હતા તો હું આ 2 કપ પાણી નાખું છું. 2 કપ પાણી અને 1 કપ દૂધ નાખીશું આપણે. આ રીતના ખીર બનાવવાથી ખીર લાજવાબ બને છે, એટલી મસ્ત બને છે કે ફરીવાર બનાવવાની ઈચ્છા થાય આપણે. આ 2 કપ પાણી નાખી દઈશું આપણે. હવે બધું આ રીતના મિક્સ કરી દઈશું. થોડી વાર આપણે ઢાંકીને રાખશું, થોડો ધીમો ગેસ રાખીને. ત્યાર પછી આપણે દૂધ ઉમેરીશું. તો ઢાંકી દેશું આ રીતના. 2થી 3 મિનિટ આપણે ધીમા ગેસ ઉપર ચડવા દેશું, ત્યાર પછી જોશું કે ચડી કે નહીં. આપણે 3 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે ખોલી જોશું. મસ્ત ચડવા માંડી છે. હવે આપણે આમનામ ખુલ્લી રહેવા દેશું એટલે મસ્ત ચડી જશે.
હવે આ રીતના આપણે ફૂલી ચડવા દેશું. આપણી ખીર મસ્ત ચડી ગઈ છે. હવે તેમાં આપણે દૂધ ઉમેરીશું. એકદમ ધીમે તાઈએ ચડવા દેવાની છે, એટલે મસ્ત ખીર થાય છે આપણી, એકદમ સરસ બને છે. હવે આપણે તેમાં ઘી ઉમેરી દેશું. 2 કપ પાણી નાખ્યું હતું તો 1 કપ હું દૂધ નાખીશ. ધીમે તાઈએ ચોડોશો એટલે 2 કપ દૂધ પાણીમાં અને 1 કપ દૂધમાં એકદમ મસ્ત ચડી જશે. જો તેજ તા કરશો તો તમારે ચડશે નહીં, પાણી બળી જશે, એટલા માટે ધીમે તાઈએ ચડવા દેવાનું જ બધું. હવે આપણે એને ચડવા દેશું. આપણી ખીર મસ્ત ચડી ગઈ છે. ધીમે ગેસે 12થી 13 મિનિટ થઈ છે ધીમે ગેસે ચડતા. હવે આપણે તેમાં ખાંડ ઉમેરી દેશું. એક વાટકી ભાત લીધા હતા ટોચની, તો પોણી વાટકી ખાંડ નાખું છું. એલચી પાવડર નાખી દેશું આપણે. આ રીતના બધું મિક્સ કરી દેશું. હવે તેને આપણે થોડી વાર ચડવા દેશું એટલે ખાંડનું પાણી બળી જાય. જાડા પાતળી તમારી રીતે રાખી શકો છો. જો આછી ખાવી હોય તો તમે થોડું દૂધ વધારે ઉમેરી શકશો. હવે ધીમા ગેસ ઉપર આપણે 3થી 4 મિનિટ ચડવા દેશું. હવે આપણી ખીર તૈયાર થઈ ગઈ છે, મસ્ત મજાની બની ગઈ છે. મારી ચેનલનું નામ છે Kathiyawadi Annpurna kitchen. જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching, guys.